હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે તો આપણે તો રોજ વાડીએ જ આવવાનું હોય સવાર સવારમાં. આપણે જમના દોવી કામ હોય કે ન હોય, આવવાનું તો વાડીએ જ હોય. પહેલાં ઉઠીને પછી ઘરે રાબેતા મુજબ કામે ચડી. અને દેવાંશીન પપ્પા તો નીણની ભારી હારવા માંડ્યા છે. આપણે ઘરની નીણ હતી થોડીક બાકી હતી, એટલે ત્રણ ચાર ભારી, ચાર પાંચ ભારી છે હવે બાકી હારવાની. એટલે જો એ હારે છે. જો ભારી લઈને પહોંચી ગયા. અને આજ તો મેં તો ના પાડી છે કે હું ભારી નથી હરવાની, એકલા એકલા હારી લ્યો.
ભારી છે પાંચ, કઈ નથી જાજી.
અને મને તો આમે ડોકમાં હે ને રક્ત રક્ત થઈ ગઈ છે, બે દિવસ થા બહુ જ ડોક દુખે છે. રક્ત રક્ત એવી દુખે ને એની વાત જવા દે.
તને રક્ત જ થઈ ગઈ છે, પણ એક ભારી તું હાર અને બીજી ભારી હાર ને એટલે લગભગ રક્ત જ મટી જાય.
હમ મારે નથી મટાડવી હો એવું.
આ હું આમ જે થઈ ગયું હોય ને રક્ત પાછી ઠેકાણે આવી જાય. મેન રક્ત જ થવાનું કારણ હું કે રક્તની જરીક જગ્યા ખહી ગઈ હોય, કેટલી હાવ માઇનોર, ખાલી એટલું જ હોય ને, વાળ વાળ જેટલી જ ખાઈ હોય, બાકી કઈ બે આંગર નો ખાય.
તમે ડોક્ટર લાગો છો. હા, પણ એ દુખે એવી ને એની વાત જવા દ્યો. ડોકી આમ બેઠું ન જોવે. કાલ તો દુખાવાની ટીકડી પીધી હતી, પણ જાજી નથી.
હાલો કઈ વાંધો નહીં, જો
તમે એકલા હારી લેહો, મને ખબર છે.
પાંચ ભારી હે, બે ભારી આવી ગઈ ને હવે ત્રણ ભારી હે, હમણાં હારાઈ ગયા.
હા, હારી લ્યો, હારું હાલ. એ નાનજી બાપા સડાવતા જઈશે એટલે મારે ઈ ધક્કો નહીં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા દસ, એટલે બપોરની રસોઈ રસ તો કાઢી લીધો છે, તો થોડી કેરી પાકવા માંડી છે એટલે ખાવાનું ચાલુ છે ને હવે રસોઈ કાઢતા જઈ, નકર પછી દસ બોક્સ એકાયરે ખૂટે નહીં. અને બા બનાવે છે માતાજીની લાપસી. બા મને કહે છે તમે બનાવી દો, પણ મેં કીધું તમે બનાવી દો ને તમારથી સરસ થાય લાપસી, કારણ કે બાને મારા કરતા અનુભવ જાજો હોય. અને લાપસી તો બધાયથી હારી ન થાય, બાથી તો સરસ થાય છે, અને બા જેવી મારાથી ન થાય. જો બાએ લાપસી કરવા માટે લોટ શેકી નાખ્યો અને ગોળનું આંધળી ઉકળી ગયું છે. અને આમાં મોણે ઘીનું જ નાખે ને કાબા, માતાજીમાં તેલનું ન નખાય ને લાપસી કરી એમાં ગમે એમાં ઘીનું જ નાખો. અને લાપસી મારે તો બનાવવાની ઓછી હોય, બાને જ બનાવવાની હોય, એ ઉપાધિ નથી. લાપસી હમણાં બનીને માતાજીને જુવારવાની છે. આજે રવિવારે માતાજીનો વાર છે ને તો બાકી લાપસી બનાવી નાખી. જો લાપસી બનીને થઈ ગઈ તૈયાર. લાપસી બની છે, કઈ ઘટે નહીં એવી સરસ. અને બા જુવારવા વયા ગયા છે. હવે આપણે રસોડામાં રસોઈ બનાવવા આવી ગયા, શાક રોટલી ને એવું. અને અત્યારના આજકાલના છોકરાઓને લાપસી ભાવતી નથી ને પહેલા તો મહેમાન આવતા ત્યારે મહેમાની લાપસીમાં જ દેતા, પણ એમાં પ્યાલો પ્યાલો ઘી નાખતા ત્યારે બધા એને ભાવતું. અત્યારે થોડુંક ઘી નાખી દે તો ના ના કરે.
અમારા દેવાંશીએ કોટનનો ડ્રેસ પહેર્યો છે. આવડી છોકરીઓ હજી કોટનના ડ્રેસ ન હોય, એને તો જીન્સ ને લેગીસ કુર્તી ને એવું પહેરે. જીન્સ તો એના પપ્પાને બહુ ગમે નહીં એટલે ઓછા પહેરવાના હોય, એક બે જ છે. અને આ પે ડ્રેસ પહેર્યો છે એના ફઈનો. હવે ક્યાં એના ફઈ ને ક્યાં દેવાંશી, પણ અને બધાયના કપડાં થઈ જાય. એ તો તોય કમરો થઈ ગયો તો થોડીક પાતળી થઈ ગઈ, એટલે સારું માપનું શરીર થઈ ગયું છે હવે. અને હવે એના ફઈનો ડ્રેસ પહેર્યો છે. અને
જો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા ત્રણ અને આપણે આવી ગયા અડાવાળા ખેતરમાં. એટલે કે આમાં આપણે જે બખેડી માંડવી વાવવાની છે અઢારની જારીએ. એટલે આપણે જો આ ક્યારા બધા બંધાઈ ગયા, અહીંથી ચાલુ થયું ટ્રેક્ટર. જો આપણે ટ્રેક્ટર હોય ડાયરેક્ટ ક્યારેય બંધાતા જાય અને ભેગું અઢારની જારીએ ખાતર વવાતું જાય, એટલે એકાઈ રે બે કામ પૂરું. જો આપણે પારા બાંધવા આવી ગયા છે સંજયભાઈ, અને પારા બાંધવાનું કામ ને વાવેતરનું કામ એનું કઈ ઘટે જ નહીં, પેલા નંબરનું કામ છે. વવવામાં કોઈ ન ભોગે સંજયભાઈને.
આપને ડોકીમાં રક્તરક થઈ ગઈ છે ને, એટલે બધા કહેતા હોય કે દેશી ઉપચાર વેણી ફેરવે ને તો કંઈક રાહત થાય. એમ તો બે ટાણા ફેરવું ને હજી આ ત્રીજા ટાણા દેવાંશી બેન ફેરવે છે. આ પ્રશ્ન તો આપણે કાલનો જ છે. આમ જો અહીં ફેરવી દે. દેવાંશી ને એવું કામ તો બહુ ફાવે બધું. તું બીજું બાને ફેરવી દે, બાને દુખે જા.
તું બાન ફેરવી દે જા.
બાને બાને રિહાઈ ગયો, રિહાવા દે ઘડીક વાર તો ફરી જાય. આમ થોડીક વાર ફેરવે ને એટલે રક્ત રક્તનું થોડોક આમ સેટિંગ આવી જાય. હળવે હળવે ભાર દેજે કે ગળા ટૂંકો આવી જાય. પોલે પોલે હાથે ફેરવી ને એટલે એને ફેરવું, લ્યો બધાને ફેરવું તો તમારું ગરકીનું પૂરું થઈ જાય. રૂહી કે મારે ફેરવું તો ત્રણેય ભેગા થઈને મારે ગરકી દબી ગયો.
હે દેવાંશ, આવ તું ફેરવી દે, ફેરવી દે, હાલ આય દેવાંશ, બીજું લેતા જા, તું ફેરવી દે, હાલ તું ફેરવી દે.
જા તું ફેરવી દે મમ્મી, તું ફેરવી દે જા.
ઈ વિડિયો ઉતારે નો કર, હાલ ફેરવી દે, હાલ લે લઈ દે.
એને આવડે જો, કેવો અસરનું આવડે, જો કેવો અસરનું આવડે.
જો અમારા દીકરાને તો બધું કામ આવડ્યું. હા લે, દેવાંશી કરે એમ જ કરે જોજે.
આવડી ગયું. મૂકી દો.
હવે મૂકી દે, જાય ખબર હોય બે મિનિટ જ હોય આ કઈ. લાય હજી વેણું તે મારે જોઈશે.
મમ્મી દે, મમ્મી દે, મમ્મી.
મૂકી દે.